એ એ સાહેબે લેસન લાવ્યો તો તું લાવ્યો?
ના, હું તો ભૂલી ગયો.
તું લાવ્યો લેસન?
ના, પેલું હું નહીં લાવ્યો. એટલે હું તો રમવા જતો રહ્યો. તમે તું લાવ્યો લેસન? અને મારે જો આપણે ઘરે ભૂલી ગયો. તું લાવ્યો લે બેન? ઘરે ભૂલી ગયો. મેં ચોપડી નાના. તું લાવ્યો લે લેસન?
અરે હું તો લાવ્યો.
એ સાહેબને કહેતો નહીં હો, નકર.
એ ભાઈબંધ, કોણ કહેતો નહીં, સાહેબ ને કહેતો નહીં.
મારી
એ કોઈ
અમે પ્લાન.
પાસે એક આઈડિયા, આપણે એવું કરવી, સર બે આવે ને એ આખા ચપ્પલ મેલ દઈએ એટલે સર આવે.
એ ઉભા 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 ઉભા. આ તો આપણો એ આરામ કોઈ વિશ્વાસ ના કરતા. આ તો ખબર ઓળખે આપણને દગો આલે તો કે સાહેબને કહી દીધું કે સાહેબ લેસન ચેક કરો.
અરે ના લે, નહીં કહું. એ આપણે બધા ચપ્પલ રે ને એ મેલ દઈએ, પછી સાહેબ આવે ને એટલે એમને ચપ્પલમાં જ રહી જાય, આપણે બધા કરી નાખીએ.
ચલો ચલો,
સારું સારું.
સર ફટાફટ આવે એની પહેલા મૂકીને બે જાવ લે.
બેહો.
બધા હશે.
એ કોઈને કહેતા નહીં, બરોબર સર?
ના, કોઈ કહેતા નહીં સર નો.
કોણ કહેતા નહીં હો, કોઈ કોણ કહેતા નહીં.
એ સર આયા, જલ્દી વાંચો નકર બોલશે. એ સર આયા, લે વાંચ ના.
Good morning sir.
Good morning sir.
આ ચપ્પલ અહીંયા કોને મૂક્યા?
કૂતરા કૂતરા
અલ્યા એ કૂતરા આટલા બધા ચપ્પલ લાવે અહીંયા?
Sir, એક પર કેટલા બધા કૂતરા હતા તે બધા એક એક લાઈન મૂકી દીધું.
sir, અમને ખબર હતું, આખું ઝુંડ હતું. સર કેટલા બધા?
સાફ કરો, સાફ કરો, બધા લાઈનમાં મૂકી દો.
સર વાર લાગશે.
બેહી સાહેબ માનો એક જ જણો, એ બીજા બેહી જાઓ, બેહી જાઓ, બેહી જા.
સર વાર લાગ.
લ્યા અલ્યા, મેં તમને લેસન આપ્યું હતું, કોણ કોણ લઈને આવ્યું? કોઈ નહીં લાવ્યું? કોણ કોણ નહીં લઈને આવ્યું? એ ઉભો થા, આવા દે. લેસન લાવ્યો? નહીં લાવ્યો? કેમ નહીં લાવ્યો?
સર, મારા ભાઈબંધના પપ્પાના પપ્પા બીમાર થઈ ગયા હતા.
એમાં તારે શું લેવા દેવા? એમાં તારે શું લેવા દેવા?
ઓ ના સર.
તમને સાચું કે
સર, રમવા જઈએ તો.
બે જા, બે જા, લેસન લઈને આવવાનું. એ જાડિયા ઉભો થા. જાડિયો ઉભો થઈ નહીં શકતો. લેસન ચમ નહીં લાવ્યો?
મારા ભાઈબંધનો એક્સિડન્ટ થતો એ બતાવજો.
બચાવો છો તો તારું એક્સિડન્ટ ચમ ના થયું? એક્સિડન્ટ તારું ચમ ના થયું? લેસન નહીં લાવવાના રોજ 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 નવા નવા બાના. બે જા. તું લાવ્યો? હા હા હા, હોશિયાર પણ આ તો. બધા બધા તાલી પાડવા માટે જોરદાર. લ્યો લેસન લાવ, લાય બધા અહીંયા લેસન લાવ. બહુ સરસ હો, અક્ષર બક્ષર જોરદાર તારા. સરસ, લઈ જા. આપણી ક્લાસમાં એક જ હોશિયાર હોય વિદ્યાર્થી, બીજા બધા ટૂટિયા હોય. તમારે આમ જો એ જાડિયા, તારે ભેગું ભણતા છોકરા તો હતા કોલેજમાં પહોંચી ગયા. પાંચમા કેટલી વખત નપાસ થો તમે?
બે વખત થયો.
શું બે વખત તાર ભેગું ભણતા હતા ને એ તો કોલેજમાં પહોંચી ગયા, અને અમુક તો પૈણી ગયા ને એમના નાના નાના છોકરા છે ને એ તમારે ભેગું આવી ગયા.
શું વાત કરો છો સર? મારા ક્લાસમાં પૂછો.
ઉભો થા. બોલ.
આ બાકી રહી ગયો.
એ ઉભો થા. ચમ અંતાયો?
હા
હે આગળ હાઈટ તો તારી વધતી નહીં. તારા મમ્મી પપ્પાને કે કોમ્પ્લેન પીવડાવો તો થોડી હાઈટ વધે તો અમને દેખાય. દેખાતો નહીં પાછળ બેઠો બેહી
સર, હું બેસ જાઉં?
સર, હું એ બેઠો તો એટલા સર લાઈટ નથી.
જા. લેસન તો દીવો કરવો હતો ને,
આને પણ બાકસ નથી.
તો બાકસ લઈ આવી હતી ને,
સર, બાકસ મંદિરે પડી હતી.
તો મંદિરમાં જઈને લઈ આવી, તો નહીં લેવું તું ને, તો મોટર ચાલુ કરી હતી.
પણ સર, હું ના નતો. તો સર, પાણી નતું. પણ સર, તમે ચલીએ વખત કહું લાઈટ નથી તોય તમે કેમ મોટર ચાલુ કરી હતી? તો તમને તમને સર કોને બનાયા?
સારું બાપા, બેહી જા ને, બેહી જા ને, બેહી જા ને, બેહી જા ને.
તમને સર કોને બનાયા?
એ ઉભો થા. ચમ આટલો મોડો થયો?
સાહેબ, અમાર બાજુ વાળા મારા કાકા ને કાકી બે બાંધતા હતા.
હા તો બાદશાહ તો તારે શું લેવા દેવા?
એક ચંપલ મારા કાકી જોડે ને એક ચંપલ મારા કાકા જોડે હતું. એમની વાતમાં મોડું થઈ ગયું મારે.
અચ્છા, આટલું બધું જૂઠું બોલવાનું? બે જાય. હું તમને એક પ્રશ્ન પૂછું, જવાબ આપશો તમે?
હા સર.
સાચું ને?
હા.
હા, સાચું તમે કયો એમ.
ઉભો થાય.
બોલો સર.
આપણું મેદાન હોય ને, એમાં કોઈ બોમ્બ મૂકી જાય તો તું શું કરે બોમ્બ?
હા સર, હું તો હે ને પ્રિન્સિપલના રૂમમાં જઈને મેકી આવું.
અલ્યા, આ બધા વિદ્યાર્થીઓ અમને સાહેબોને મારવા ફરી રહ્યા. હા બોલો. હા, એને બેસી જાય ને, અમને મારી નાખશો તમે તો. તમને ભણાવવા કરતા તો હે ને ના ભણાવવા હારા. હવે તો હે ને મારે તમને ભણાવવા જ નહીં, નીકળી જવું હોય.
એ સાહેબ, લેસન શું?
સર,
સાહેબ, લેસન શું?
કાનું લેસન?
લેસન શું લાવવાનું?
કાલ હે ને તમે આવતા નહીં, એ જ તમારું લેસન. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
શેર કરો.